હવે અમે શોપિંગ કરીને આવી ગયા છીએ.
ગતારી આવી શું ગતારી છે?
શોપિંગ હમ કરતે હૈ ઓર જલતી હૈ સોનુ કી માં.
પણ આ શું લઈ આયા ગધારી?
એ તારી નથી, મૂકને મારી હે.
મમ્મી, તને આ મસ્ત લાગશે, જો.
માય ચંપલ.
મને ખબર જ હતી ને કે આ ભેરબા જેવી તારી જ હોય.
જો મમ્મી, મમ્મી જો,
આ તારા માટે સ્પેશિયલ.
તારા
આ મસ્ત લાગે ને?
ભીમના પગ જેવો તાર પગ હે.
તને બતાવ મામા, આલીને મસ્ત.
This is my champal. This is Sonu's champal.
અને આ છે દેવડી ફુગલું. મને ખબર જ હતી આ ખધારા જ લુગડા લઈ આવશે.
ગાઈસીસ ગાઈસીસ, હજી મારી એક બૂટ ક્યાં છે? ગાઈસીસ, એ બૂટ ક્યાં?
ઓ નહીં,
આ.
લે તમારે.
સોનુ, બે શબ્દ બોલી દે.
ચૂપ રે ને કે
બોલી દઉં.
લેકિન ચૂપ રે
બોલી લીધું મેં.
કે બોલી લીધું ઈ.
सोना, सोना, फिर से दो शब्द हो जाए. सोना, દો શબ્દ હો જાય.
એક શબ્દ હો જાય.
ના ના, બે જ શબ્દ ખપે. બે શબ્દ બોલી નાખ કંઈક.
બે શબ્દ.
એમ નહીં, બે શબ્દ બોલી નાખ.
બે શબ્દ.
અરે એમ નહીં, મોઢામાંથી બોલી નાખ એમ. ये કાલી કાલી જુલ્ફે તુરુરુ તુરુ.
કે શીતલની ચોવીસ મને જો જરીએ નથી ગમતી કે. મને તમારી ચોઈસ નથી ગમતી.
મારી દીકરીની બૂટું નવ્યું. હવે ઓ જતા આય આય કરે એ તો
આ હતું કરીએ લઈને પાણી વાળા મેં.
મારી દીકરી જોતા કરી હાથ. અરે આ આ મારી દીકરીનું.
બર્થડે નું ગિફ્ટ.
આ રાખતા બે હરખા ઊંચા ઊંચા વાળ હતે.
સોનુ, મમ્મી તારું બર્થડે માં બર્થડે નું ગિફ્ટ સસ્તામાં પતાવે હો આ ફેરે.
એમ કેમ સસ્તામાં પતાયું? ઓ આ તો ખોખામાં રખાણું લે.
હાલ હાલતા જીયા. અરે સિયા હાલતા જ આ તમને લખ ભરાઈ ભરાઈને કાપી નાખનારી થઈ જાય.
કે આ બધું બોટલું નવું કાઢ્યું કે તારી જ બોટલ છે ને આટલું ફેમ હોય એમાં હાથ તારો રૂપિયા.
અને અમારી સોનુ ખાંચામાં બેસીને ખાય છે. આ સોનુનું ઘર છે. કાને અમે
એવું મસ્ત થઈ ગયું ને.
એ તને
જઈએ છીએ.
ના, ઉધરસ ને હજી કડું કડું મોટું હે, તાવ આવે હે હજી.
મોનિકા મોનિકા આવી ગઈ છે ને અમે જઈએ છીએ ગોલો ખાવા.
કફ હે, કફ જામી ગયા.
મમ્મી, કુછ બોલના ચાહતી હો?
ના ખવાય મોનિકાથી ગોલો.
મારો દીકરો હું ને દેવો
मैं
કફ હોય તો.
રમશું.
તો ખા सकती हूँ ના. એના મોઢા ઉપર હાથ રાખી દે તો બતાવું.
મને ચૂંદડી એક આપી દો એટલે હું દાંતમાં રાખી દઉં.
તો અમે જઈ રહ્યા છીએ.
અમે
માં કઈ
બાય બાય.
આજે બનાવ્યું છે અહીંયા અમારા બારણા કણે થોડુંક ગારો કાદો થતો હતો એટલે સારું.
થાય ને મને ચેપ લાગે તો મારી પાસે ગારું દે ઘડી.
આજે અમે પ્લાસ્ટર કર્યું છે, પ્લાસ્ટર.
ના
અહીંયા આખામાં પ્લાસ્ટર, આખામાં. તમે લોકો ગોલો ખાવા આવી ગયા હતા. મોનિકાને ઉધરસ થઈ છે, સો મોનિકા નહીં ખાય.
ઉધરસ, કફ, તાવ, પતા નહીં ક્યાં ક્યાં હુઆ હે.
કુછ બોલો ઓર ભી. હું ખાઉં ને મોનિકા મને જોવે.
ના, હું તો દેવું ને રમાડું એટલે તો મારી કંપનીને ભેગી લઈ આવી.
આવી ગયા છીએ ઘરે અને હું ને મોનિકા અત્યારે સૂતા છીએ. હજી અમે પેલા પત્તે રમવાના છીએ, પણ અમારા પાસે પત્તા નથી.
પૈસા દેખાડો તમને.
ના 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 બતાવો, અત્યારે નજર લાગી જાય, બધા હાલ્યા જાય, નહીં બતાવવાના.
દેખાડવા દે ને કેટલા બધા પૈસા.
દેખાડીશ કે આમ આટલા રૂપિયા છે.
રૂપિયા રૂપિયા રમવાનું હોય.
તો હવે અમે સુઈ જાશું કાને.
હમ.